જય માતાજી મિત્રો, જો દ્વારકા આવ્યા છે, રોહિતને ઊંટ સવારી કરાવું છું. મસ્ત. એ બે જા તું, એ જા બે જણા. હા, અને રોહિત પકડીને બે છે. જો બેઠો છે. તો બોલ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
બધા કોમેન્ટમાં લખો જય દ્વારકાધીશ.
બે જા, બે જાઓ.
પકડી રાખજો તું રોહિત ને, રોહિત હો, ઊંટ ઊભો થાય ને.
આગળ બે જાઓ, આગળ બે. એક જણો પાછળ એક જણો પાછળ બે જાઓ.
એવું કે બે જા તું એ ચેડે.
અરે પડી જાય માતા.
હા, બે જા તું પડજી.
બે જાઓ. એક જણા મોટા બે બે જાઓ હજી.
ના, હવે નહીં બેવું તો પછી. જો અર્જુનભાઈનું શૂટિંગ ચાલુ છે.
એક જણા બે બે જાઓ.
પેલી મકા દ્વારકા ગોવામાં મંદિર છે. આ છે અમારા કનુજી ઠાકોર.
લાઈક કરો, ફોલો કરો.
હા હા, જાલમસિંહ જે.
જય દ્વારકાધીશ લખો કોમેન્ટમાં.
હા, કોમેન્ટમાં અને પકડી રાખજે. હા, ઓમ મારા બૂમ પડાવવા પડ્યા છે ભાઈ. હે, વિડીયો આગળ શેર કરો, જય દ્વારકાધીશ લખો બધાએ. મજા આવે છે જો ફરવાની. આજે અમે ફરવા આવ્યા, વરસાદે જોરદાર છે, માહોલ એટલો મસ્ત છે ને. જેટલે ઠેઠ લઈ જાય, પોણે વસવા જવા દો. હા, એટલે આવો એટલે કહેજો મને. મસ્ત જો શૂટિંગ ચાલુ છે. અર્જુન ઠાકોરનું એમને પણ ફોલોવર બહુ બહુ મસ્ત થઈ ગયા છે, 13 લાખ ફોલોવર થઈ ગયા છે. માતાજીની દયાથી મારે પણ હવે 8 લાખ ઉપરથી આ મિલિયન થઈ જાય. બોલો, કેવી મજા આવે છે શૂટિંગમાં?
જોરદાર મજા આવે છે હો ગબ્બરભાઈ, જોરદાર મસ્ત.
એમ ને? લોકેશન જેવું વાત થાય ના વાત થાય. જો મંદિર. બોલો સાગરજી, કેવું શૂટિંગ છે?
એક નંબર શૂટિંગ છે.
જે મજા આવે છે?
મોજ મોજ મોજ, એક નંબર.
લોકેશન વાત ના થાય.
વાત જ ના થાય.
બોલો, કેવું છે?
મિત્રો, આજે દ્વારકા આવી ગયા છે. હેડો ભાઈબંધ દ્વારકાનું સોંગ કરવા. તમે ઇન્સ્ટામાં જે સોંગ આવ્યું છે જોઈ લીધું છે બધા મિત્રો. સુંદર મજાનું આજે અમે દ્વારકા આવીને શૂટિંગ કર્યું છે અને ટાઇટલનું નામ છે હેડો ભાઈબંધ દ્વારકા. અમારા જણકાર મ્યુઝિક ચેનલમાં આવવાનું છે, તો બધા મિત્રોને ખાસ વિનંતી, જોવાનું મૂકતા નહીં. અને જે મિત્રો વિડીયો જોઈ રહ્યા છે તો કોમેન્ટમાં અવશ્ય જય દ્વારકાધીશ લખજો પ્રેમથી. જય માતાજી, જય દ્વારકાધીશ, જય કૃષ્ણ કનૈયા.
જો દ્વારકાનું લોકેશન છે અને એમનું ગીત આજ તો ટ્રેન્ડિંગ આવી જાય, કેમ કે બહુ રીલો બનવા માંડી છે. બોલો,
જય દ્વારકાધીશ.
રેડી? જય દ્વારકાધીશ. શું કહેવાનું થાય છે?
વરસાદની મજા લઈએ.
હે હા હા, બોલો કનુજી, કેવું હે?
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
મજા હે? બોલો,
જય દ્વારકાધીશ.
બધા ઘણા બધા ભાઈ બંધો એક જેવા બધા ફરવા આવી ગયા છે. તો બધા વિડીયો આગળ શેર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ. અને અમે અમારા ફેમિલી હંગાતે ફેર ફરવા આવવાના છીએ.